સાંધાણના યુવાનની હત્યાનો ભેદ ખુલી ગયો. એક સગીર સહિત ત્રણ આરોપી જખણીયા વાડી વિસ્તારમાંથી ઝડપાયા. અબડાસા તાલુકાના સાંધાણ ગામના ગુમ થયેલા યુવાનનો મૃતદેહ તુતરા ચાર રસ્તા પાસેના પુલિયા નીચેથી મળી આવ્યા બાદ આ ઘટના હત્યા હોવાની આશંકા સાથે સાંધાણ ગામ સહિતના દલિત સમાજ દ્વારા રોડ પર ચક્કાજામ કરીને આ ઘટનાની તપાસ તટસ્થ રીતે કરવાની રજૂઆત બાદ આખરે આ ઘટના મામલે વ્યક્ત થયેલી શંકા સાચી ઠરી હતી. મરણ જનાર સુરેશ નાનજી કટુઆની હત્યાનો પર્દાફાશ થયો હતો. આ ઘટનામાં એક સગીર સહિત ત્રણ આરોપીઓને પોલીસે પકડી લીધા બાદ ઘનિષ્ઠ પૂછપરછ હાથ ધરાઈ અને આ હત્યાના બનાવની પ્રાપ્ત માહિતી પ્રમાણે ગત ચોથી મેના રોજ સાંધાણ ગામના સુરેશ નાનજી કટુઆ નામનો યુવાન ગુમ થઈ ગયો હતો. આ યુવાનની ગુમ થયાની નોંધ કોઠારા પોલીસમાં કરાયા બાદ તેની શોધખોળ હાથ ધરાઈ હતી. તે દરમિયાન દસમી મેના રોજ સુરેશની તુતરાચાર રસ્તા નજીક આવેલ પુલિયા નીચે પાણીના ખાબોચિયામાં કોવાઈ ગયેલી હાલતમાં લાશ મળી આવી. કોઠારા પોલીસે આ મામલે અકસ્માતે મોત નોંધી તપાસ હાથ ધરી હતી. દરમિયાન આ ઘટના હત્યા હોવાની શંકા સાથે કોઠારા પોલીસ સ્ટેશન હદમાં માંડવી નલિયા રોડ પર ચક્કાજામ કરી દલિત સમાજ દ્વારા ઉગ્ર રજૂઆત કરાઈ, જેના પગલે પોલીસે આ ઘટનાની ઊંડી તપાસ હાથ ધરી હતી. કોઠારા પોલીસની સાથે પશ્ચિમ કચ્છ પોલીસની લોકલ ક્રાઇમ બ્રાન્ચ શાખા પણ જોડાઈ હતી. દરમિયાન આ ઘટનામાં ઘટના સ્થળ નજીક અલગ અલગ વાડીઓમાં કામ કરતા પરપ્રાંતીય અને સ્થાનિક ખેતમજૂરોની પૂછપરછમાં મરણ જનાર સુરેશની સાથે કામ કરતા ત્રણથી ચાર જણ ગુમ હોવાની હકીકત સામે આવ્યા બાદ આ ગુમ થયેલા મજૂરોની તપાસ હાથ ધરાઈ હતી. આ દરમિયાન એક સગીર સહિત ત્રણ મજૂરો માંડવી તાલુકાના જખણીયાવાડી વિસ્તારમાં હોવાની બાતમીને પગલે પોલીસ દ્વારા જખણીયાવાડી વિસ્તારમાં તપાસ કરી મરણ જનાર સુરેશની સાથે ખેતમજૂરી કરતા સજ્જનસિંહ હરબનસિંહ રાયસિખ તથા વિજય માલકીતસિંહ રાયસિખ અને સગીર મળી ત્રણેયને રાઉન્ડઅપ કરી પૂછપરછ હાથ ધરાવતા આખરે સુરેશની હત્યાનો ભેદ ખુલી ગયો હતો. આ ત્રણેય આરોપીઓની પૂછપરછમાં આરોપીઓએ કબૂલાત કરતા કહ્યું હતું કે સુરેશ તેમને ગાળો આપતો હોય, આ મામલે બબાલ થયા બાદ સુરેશને મારવા જતાં તે ભાગવા લાગ્યો હતો અને એ દરમિયાન તે પુલિયા પરથી નીચે પટકાઈ નીચે પાણી ભરેલા ખાડામાં ઊંધા માથે પડ્યા બાદ આરોપીઓ હોય પગથી તેને દબાવી મોતને ઘાટ ઉતારી દીધો હતો. બાદમાં ત્રણેય આરોપી ફરાર થઈ ગયા હતા અને જખણીયાવાડી વિસ્તારમાં કામ કરતા તેમના ઓળખીતા અન્ય મજૂરો પાસે પહોંચી ગયા હતા. પોલીસે ત્રણેયની વિધિવત ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. આ કામગીરીમાં L C B P I S N Chudasama, Naliya C P I Kharadi તથા કોઠારા પીએસઆઈ જે જે રાણા અને તેમનો પોલીસ સ્ટાફ સાથે રહ્યા હતા.